રાષ્ટ્રીય શિક્ષણ નીતિ 2020ની ચોથી વર્ષગાંઠ પર પોરબંદરના કેન્દ્રીય વિદ્યાલય ખાતે શાળાના આચાર્ય રાકેશ ટી કાંતિવાલાની આગેવાની હેઠળ 22થી 28 જુલાઈ દરમિયાન શિક્ષણ સપ્તાહનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમ અંતર્ગત પ્રથમ દિવસ 22 જુલાઈના રોજ ટીચિંગ લર્નિંગ મટિરિયલ દિવસ તરીકે ઉજવવામાં આવ્યો હતો, જેમાં વિદ્યાર્થીઓ અને શિક્ષકો દ્વારા તૈયાર કરવામાં આવેલ શિક્ષણ સહાયક અને શિક્ષણ સામગ્રી પ્રદર્શિત કરવામાં આવી હતી. આચાર્ય દ્વારા શાળાના તમામ શિક્ષકોને શિક્ષણને રસપ્રદ બનાવવા પ્રેરિત કરવામાં આવ્યા હતા. ટીચિંગ લર્નિંગ મટિરિયલને લગતી એક વર્કશોપનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આ વિષયને લગતી તમામ મહત્વની બાબતોની ચર્ચા કરવામાં આવી હતી, જેમ કે ટીચિંગ લર્નિંગ મટિરિયલ શું છે, તેને કેવી રીતે અને શા માટે બનાવવું અને તેનો ઉપયોગ કેવી રીતે કરવો વગેરે. શિક્ષકો દ્વારા તમામ વર્ગોમાં શિક્ષણ અધ્યયન સામગ્રીનો ઉપયોગ કરીને શિક્ષણ કાર્યને માહિતીપ્રદ અને રસપ્રદ બનાવવામાં આવ્યું હતું. નવી શિક્ષણ નીતિ અંતર્ગત નિપુણ ભારત મિશન અંતર્ગત બીજા દિવસે એફએલએન તરીકે ઉજવવામાં આવ્યો હતો, જેનો મુખ્ય ઉદ્દેશ વાલીઓ, વિદ્યાર્થીઓ અને તમામ શિક્ષકોને શિક્ષિત કરવાનો છે. મૂળભૂત સાક્ષરતા વિશે જાગૃત કરવા આ દિવસે તમામ બાળકોને અભ્યાસ કરે છે અને લખે છે, મગજ કુશળતા વિકસાવવા માટે ઘણું પ્રવૃત્તિઓનું આયોજન કરવામાં આવ્યું હતું. ડોક્ટર દેવીલા મહેતા દ્વારા પીપીટી એક પ્રદર્શન યોજવામાં આવ્યું હતું, જેમાં વિદ્યાર્થીઓને લગતી વિવિધ પ્રવૃત્તિઓના ફોટા અને વિડીયોનો સમાવેશ કરવામાં આવ્યો હતો, જેમાં સ્પષ્ટપણે દર્શાવવામાં આવ્યું હતું કે કેવી રીતે રમતગમત દ્વારા વિદ્યાર્થીઓને મૂળભૂત સાક્ષરતાનું જ્ઞાન આપવું. ત્રીજા દિવસે સ્પોર્ટ્સ ડે ઉજવવામાં આવ્યો હતો. વિદ્યાર્થીઓમાં રમતગમત અને ફિટનેસના મહત્વને ઉજાગર કરવા માટે રમતગમત સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું, જે અંતર્ગત વિદ્યાર્થીઓએ પોશંપા, ગુટ્ટે, લેગરી જેવી વિવિધ દેશી રમતો રમી હતી. ચોથા દિવસે વિદ્યાર્થીઓમાં એકતા અને વિવિધતાની લાગણી પેદા કરવા માટે ખાસ સાંસ્કૃતિક દિવસ તરીકે ઉજવવામાં આવ્યો હતો, જે અંતર્ગત વિદ્યાર્થીઓએ છત્તીસગઢ રાજ્યની ભાષામાં ગીતો ગાયા અને નૃત્ય કર્યું. દેશભક્તિ સમૂહ ગીત "હિન્દ દેશ કે નિવાસી" ગાઈને એક ભારત શ્રેષ્ઠ ભારતની ભાવનાનો પરિચય કરાવ્યો. પાંચમો દિવસ સ્કિલ્સ અને ડિજિટલ પહેલ દિવસ તરીકે ઉજવવામાં આવ્યો. જોબ પ્રોફાઇલની બદલાતી પ્રકૃતિ અને જરૂરિયાતોને ઓળખવા માટે વિદ્યાર્થીઓને ઇન્ટરનેટ પર ઉપલબ્ધ મફત શિક્ષણ ચેનલો અને સ્વયં પોર્ટલ, દીક્ષા પોર્ટલ, સાથી જેવા ડિજિટલ કાર્યક્રમો વિશે જણાવવામાં આવ્યું હતું. નવા કૌશલ્યો વધારવા અને એકંદર વર્ગખંડના અનુભવને વધારવા માટે ડિજિટલ પહેલને ધ્યાનમાં લેવામાં આવી હતી. છઠ્ઠા દિવસે Eco Club for Mission Life અંતર્ગત "એક પેડ મા કે નામ" કાર્યક્રમનું આયોજન વિદ્યાર્થીઓ અને તેમની માતાઓ વચ્ચેના સંબંધને મજબૂત કરવા માટે કરવામાં આવ્યું હતું, જે અંતર્ગત 35 વિદ્યાર્થીઓએ તેમના નામો આપ્યા હતા. માતાઓ સાથે વૃક્ષારોપણનું કામ કર્યું. 31મી ઓગસ્ટ સુધીમાં 100 રોપા વાવવાનું લક્ષ્ય છે.
સાતમો દિવસ સામુદાયિક ભાગીદારી દિવસ તરીકે ઉજવવામાં આવ્યો. વિદ્યાર્થીઓની સામાજિક ભાવનાત્મક સુખાકારીને પ્રોત્સાહિત કરવા અને કૌશલ્ય વિકાસ માટે ઇકોસિસ્ટમ પ્રદાન કરવા માટે સ્થાનિક સમુદાયો સાથે સહયોગને પ્રોત્સાહન આપવા માટે માતા-પિતાને સહભાગી બનાવી સમૂહ ભોજનનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રીતે શાળામાં સુઆયોજિત રીતે શિક્ષણ સપ્તાહનું આયોજન કરવામાં આવ્યું હતું. નિપુલ પોપટ, પોરબંદર.